શક્તિ રૂપેણ સંસ્થિતા થીમસાથે સારસ્વતમ્ સંચાલિત પી.એ હાઇસ્કૂલ નિરોણા મધ્યે નવલી નવરાત્રીની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. સારસ્વતમ્ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ નિરોણા મધ્યે આજરોજ નવલી નવરાત્રીના પાંચમા નોરતે શક્તિ રૂપેણ સંસ્થિતા થીમસાથે કન્યા સશક્તિકરણના ઉમદા ઉદ્દેશને ઉજાગર કરવા માટે ખૂબ જ આનંદ તેમજ ઉલ્લાસભેર મા શક્તિની આરાધના કરવામાં આવેલ, જેમાં શાળાના આચાર્યશ્રી, સ્ટાફ મિત્ર તેમજ વિદ્યાર્થીઓ દ્વારા સર્વપ્રથમ મા શારદે તેમજ મા ભારતીની આરતી કરી મા શક્તિની ગરબા રૂપે સાધના, આરાધના તેમજ ઉપાસના કરવામાં આવેલ, જેમાં સૌ વિદ્યાર્થીઓ હર્ષભેર ભાગ લીધેલ. નવરાત્રિની ઉજવણીમાં વિદ્યાર્થીઓ દેશી ઢોલના તાલે ઝૂમ્યા. નવરાત્રિ ઉજવણીના અંતે પ્રથમ ત્રણ ક્રમે આવેલ વિદ્યાર્થીઓ સોઢા રિયાબા શંભુસિંહ, આહિર દિવ્યા રમેશભાઈ, પટેલ જાનવી દિનેશભાઈ અને ભાઈઓમાં નઝાર શંકર જસાભાઈ, ભાનુશાલી પૃથ્વી નવીનભાઈ તેમજ મહેશ્વરી મહેશ પ્રેમજીભાઈને આચાર્ય શ્રી ડૉક્ટર વી.એમ. ચૌધરી સાહેબ અને વરિષ્ઠ શિક્ષક શ્રી બાબુભાઈ પરમાર દ્વારા રોકડ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ. આચાર્ય સાહેબ શ્રી દ્વારા પાંચ અન્ય વિદ્યાર્થીઓને આશ્વાસન રૂપે રોકડ પુરસ્કાર પણ આપવામાં આવેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર વી.એમ. ચૌધરી સાહેબની પ્રેરણાથી સૌ શિક્ષક મિત્રોએ ભારે જહેમત ઉઠાવેલ તેવું શિક્ષક અલ્પેશભાઈ જાનીની યાદીમાં જણાવવામાં આવેલ. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.